આપણે આપણી ચિત્તવૃત્તિ ભગવાનને અર્પણ કરી રાખવી એ આપણા જીવનની સર્વ શક્તિઓ, બધું સામર્થ્ય એને અર્પણ કરવા જેવું છે. એનાથી ભગવાન અને સંત રાજી થાય છે. કોઈ જગ્યાએ આપણે પ્રવાસે જવાના હોઈએ તો આપણે ભાથું બાંધી લઈએ, આપણે કેટલી બધી તૈયારી કરી કે ભાઈ સાબુ મૂક્યો, હીટર મૂક્યું, ગરમ કપડાં મૂક્યા, રાત્રે ઓઢવા પાથરવાનું મૂક્યું કે નહીં. એમ આપણે જો કોક આ જન્મ મૂકીને આગલા જન્મમાં જવાનું હોય તો આપણે કેવી તૈયારી કરવી જોઈએ. એક યંગ જનરેશન રિટાયર લાઈફની પ્રિપરેશન કરે છે. આપણે બુદ્ધિમાન માણસો છીએ, આપણે વિચાર કરવો જોઈએ કે આપણે મૃત્યુ પછીના જીવનની તૈયારી કરવાની છે.